નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી Rathva Educationમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. બરાબર, આજે આપણે સામાજિક વિજ્ઞાન ભાગ ત્રણ એમાં આપણે જોવા જઈ રહ્યા છીએ. આગલા બે વિડીયોમાં તમને હું સમજાવી ચૂક્યો છું. આજે આપણે નવા ટોપિકની ચર્ચા કરવાની છે કે મોહેં-જો-દડો. બરાબર, તમને દેખાતું હશે અહીંયા કે મોહેં-જો-દડો જે નગર જે છે એ મોહેં-જો-દડો નગરની વાત કરીશું. હવે જો નવા હોય તો જરાક વિડીયોને લાઈક કરી દેજો પસંદ આવે તો, બરાબર, અને તમારા જે ભાઈબંધો છે એમના સુધી મોકલી દેજો. આપણે આ સામાજિક વિજ્ઞાનની સિરીઝને જેટલું બને એટલું હું ટ્રાય કરીશ કે મારાથી ટાઈમ મળે તો હું આનામાં કામ કરી શકું, બરાબર. એટલે તમારે થોડો થોડો સાથ અને સપોર્ટ આપવાનો છે. તમારા મિત્રો છે દસમાં ભણતા હોય તો એમને લેતા આવવાનું છે અને તમે નવરા બેઠા છો તો તમારે વિડીયો જોવાનો છે અને જોઈને તમારે નોટ બનાવવાની છે. ચલો આજે આની આપણે શરૂઆત કરીશું અને સૌથી પહેલાં આપણે પોઈન્ટ દેખવાનો છે કે મોહેં-જો-દડો. બરાબર, આપણે અહીંયા શરૂઆત કરીએ મોહેં-જો-દડો. હવે આપણે મોહેં-જો-દડો નગર છે એ મોહેં-જો-દડોનો અર્થ શું થાય? સૌથી પહેલાં બેટા એનો અર્થ યાદ રાખવાનો આપણે, બરાબર. સૌથી પહેલાં અર્થ મોહેં-જો-દડો, એ મોહેં-જો-દડોનો અર્થ શું થાય? તો કે મોહેં-જો-દડોનો અર્થ થાય મરેલાનો ટેકરો. મરેલાનો ટેકરો, મરેલાનો ટેકરો. આ તમારે એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે મોહેં-જો-દડો નો અર્થ શું થાય? તો મરેલાનો ટેકરો. શું થશે? મરેલાનો ટેકરો. ક્લિયર? એના પછી આગળ જઈએ કે જે પુરાતત્વીય ખાતા છે, પુરાતત્વીય ઉત્ખનન કરતા આ જે મોહેં-જો-દડો નગર છે, આ મોહેં-જો-દડો નગર કયા વર્ષમાં મળી આવ્યું છે? તો આ જે નગર છે એની શોધ કયા વર્ષમાં થઈ? તો આ વર્ષ યાદ રાખજો, આ વર્ષ જે હતું એ આપણું બેટા ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં મળેલું આ નગર છે. ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં મળેલું આ નગર છે. અને તારીખ યાદ રાખજો, ટૂંકામાં એક ગુણમાં પ્રશ્ન પૂછાય છે કે આ જે મોહેં-જો-દડો છે એ મોહેં-જો-દડો નગર કયા વર્ષમાં મળી આવ્યું છે? તો કે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં. આનો અર્થ થાય મરેલાનો ટેકરો. ક્લિયર? આગળ વધવું, ગોટ it, complete. ચલો આગળ વધીએ. હવે એનો અર્થ થાય મરેલાનો ટેકરો. ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં એની શોધ થઈ. તો બેટા એની શોધ કરનાર વ્યક્તિઓ કોણ હતા અને કોના નીચે એ લોકોએ શોધ કરી હતી, કોના માર્ગદર્શન હેઠળ? તો આપણા એમાં બે ભારતીય આવશે અને એ બે ભારતીય જે છે એ શોધ કરનાર વ્યક્તિ છે. તો આપણે શોધ કરનાર એવું લખીશું, શોધ કરનાર. તો શોધ કરનાર વ્યક્તિઓમાં આપણે બે વ્યક્તિઓના નામ યાદ રાખવાના છે.
એમાં બે વ્યક્તિઓમાં પહેલું નામ યાદ રાખજો, પહેલું નામ યાદ રાખજો. એમાં પહેલું નામ જે છે એ દયારામ સહાની, બરાબર? એમાં યાદ રાખજો દયારામ સહાની, દયારામ સહાની, બરાબર? પહેલું નામ શું છે? તો કે દયારામ સહાની. બોક્સ બનાવી દઈએ ને, હે ચલો બોક્સ બનાવી દઈએ, ચલો. અને એનો બીજો સાથી, બરાબર? સાથી મારો તું વાળી, તો સાથી એનો કોણ છે? બીજો સાથી, એનો બીજો સાથી છે રખાલદાસ બેનર્જી. રખાલદાસ બેનર્જી. શું છે એનો બીજો સાથી? શોધ કરનાર બે વ્યક્તિઓ આવશે બેટા આ મોહેં-જો-દડોમાં, તો એમાં બીજો એનો સાથી જે છે એ સાથી આવશે રખાલદાસ બેનર્જી. કોણ આવશે? રખાલદાસ બેનર્જી. સાથે સાથે ડેટા યાદ રાખતા જજો અને મૂકતા જજો. હવે બેટા આ ઈસવીસન ઓગણીસો ને બાવીસ આ સમયગાળો કયો છે તમને કોઈને ખબર છે? આપણે અંગ્રેજોની ગુલામીમાં હતા આ સમયગાળા દરમિયાન, બરાબર? આપણે આઝાદી માટે લડતા હતા. એટલે સીધી વસ્તુ છે કે આ સમયગાળામાં જે આ દયારામ સહાની છે અને રખાલદાસ બેનર્જી જે છે એ કોઈક બીજા વ્યક્તિઓના માર્ગદર્શન નીચે આ સ્થળની શોધ કરી હતી. તો આ બંને વ્યક્તિઓને માર્ગદર્શન આપવાનું કામ કોને કર્યું? તો માર્ગદર્શન માર્ગદર્શન આપનાર કોઈ હોય, માર્ગદર્શન આપનાર, તો માર્ગદર્શન આપનારમાં પણ બેટા બે નામ આવશે અને એ બેને નામ, એ બંને નામ અંગ્રેજો હતા. એ બંને કોણ અધિકારીઓ કોણ હતા? અધિકારીઓ હતા અંગ્રેજો. એમાં પહેલો આપણો કાકો આવે છે, પહેલો કાકો આવે છે આપણો સર જોન માર્શલ. તો પહેલું નામ શું યાદ રાખશું? Sir John Marshall. શું યાદ રાખીશું આપણે? Sir John Marshall. અને એનો બીજો, હે એનો બીજો ભાઈ, નાનો ભાઈ મોટો ભાઈ, તો બીજો એનો ભાઈ કર્નલ મેક, કર્નલ મેકે, બરાબર? આ બંને જણાએ તમે એને એક વાક્ય સ્વરૂપે કઈ રીતે લખી શકો? ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં મોહેં-જો-દડોની શોધ થઈ. બે ભારતીય બે ભારતીય અથવા તમે એ રીતે લખો ભાઈ સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન નીચે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં રખાલદાસ બેનર્જી અને દયારામ સહાની નામના વ્યક્તિઓએ મોહેં-જો-દડોની શોધ કરી હતી. આ તમારે ડેટા યાદ રાખો એટલે ઓટોમેટિક આવડે, બરાબર? ઓટોમેટિકલી. ચાલો હવે બેટા આ મોહેં-જો-દડો સ્થળ છે એ સ્થળ ક્યાં આવેલું છે? બરાબર? આવું થાય ને આપણને, સાહેબ આપણા ભારત દેશમાં ક્યાં હશે, ક્યાં આવેલું છે? તો આ સ્થળ આપણું જે સ્થળ છે, તો બેટા આ સ્થળ આપણું ક્યાં આવેલું છે? આ સ્થળ આપણું ક્યાં આવેલું છે? તો બેટા આ સ્થળ જે છે એ હાલમાં પાકિસ્તાનમાં, હાલ પાકિસ્તાન પાકિસ્તાન બરાબર? પાકિસ્તાન. આ પાકિસ્તાન જે છે એ એને પહેલા આપણે સિંધ કહેવાતું, સિંધુ નદીના કિનારે. પાકિસ્તાનમાં જે પાકિસ્તાનનો જિલ્લો છે એ કયો જિલ્લો છે? તો કે જિલ્લો છે બેટા લારખાના જિલ્લો. લારખાના જિલ્લો, બરાબર? લારખાના જિલ્લોમાં આવેલું છે. આ મોહેં-જો-દડો જે છે એ પાકિસ્તાનના લારખાના જિલ્લામાં આવેલું છે. લાળ ખાઈને પાણી પીતો હશે, બરાબર? તો આ લારખાના જિલ્લામાં આવેલું છે. મોહેં-જો-દડો નગર કયા ક્યાં આવેલું છે? તો આપણું પાકિસ્તાન છે, એ પાકિસ્તાનના લારખાના જિલ્લામાં આવેલું છે. લારખાનું એટલે લાળ ખાઈને પાણી પીતો હશે, આવું યાદ રાખવાનું, બરાબર? બરાબર, ઠીક છે. ચાલો, આ તમારો ડેટા છે, આ તમારે થોડીક ઇન્ફોર્મેશન છે એ મોહેં-જો-દડો નગર વિશે લખી દેવાનું. એનો અર્થ મરેલાનો ટેકરો થાય. ઈસવીસન ઓગણીસો બાવીસમાં એની શોધ થઈ. શોધ કરનાર વ્યક્તિઓ બે છે, આપણા ભારતીય છે. આ બંને બેટા ભારતીય છે, ભારતીય છે. જ્યારે આ બંને અંગ્રેજો હશે, બરાબર? આ બંને અંગ્રેજો છે, ઠીક છે. તો આ દયારામ સહાની અને રખાલદાસ બેનર્જી નામના બે વ્યક્તિઓએ સર જોન માર્શલ અને કર્નલ મેકેના માર્ગદર્શન નીચે ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં મોહેં-જો-દડો નગરની શોધ કરી. બેટા, મોહેં-જો-દડો નગર જે છે એ પ્રાચીન સમયથી આપણને બહુ બધું આપતું આવ્યું છે. એના જે અવશેષો છે એ ઘણા બધા અવશેષો આપ્યા છે. તો હવે આપણે આગળ વાત કરીએ કે મોહેં-જો-દડો નગરમાં મોહેં-જો-દડો નગરમાં આપણને શું શું વસ્તુ મળેલું છે. તો ખાસ કરીને આ મોહેં-જો-દડો નગર છે બેટા, એ મોહેં-જો-દડો નગરની નગર રચના આપણે સૌથી પહેલા જોવાની છે, બરાબર? તમને ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછે કે મોહેં-જો-દડો નગરની નગર રચના સમજાવો, રસ્તાઓ સમજાવો, ગટર યોજના સમજાવો, તેના જાહેર મકાન વિશે માહિતી આપો, ત્યારે આપણે બેટા લખવાનું હોય. તો આ જરા ડેટાને તમારે દેખાતું નહીં હોય વ્યવસ્થિત તો તમે લખી શકો છો, અને કમ્પ્લીટ દેખાતું હોય તો તમે સ્ક્રીનશોટ ફોટો લઈ શકો છો, બરાબર? આ કમ્પ્લીટ તમને મેં આપ્યું. એના પછી આગળ જઈએ તો મોહેં-જો-દડો નગરમાં મોહેં-જો-દડો નગરમાં અહીંયા હું એ પાડીને લખીશ. મોહેં-જો-દડો નગરમાં આપણે જાહેર નગર રચના જોવાની છે. સૌથી પહેલા નગર રચના એટલે કે મોહેં-જો-દડો નગરમાં નગર રચના કેવી હતી, બરાબર? એની નગર રચના કેવી હતી એ જોવાના છે. નગર આયોજનની દ્રષ્ટિએ આ મોહેં-જો-દડો છે એ સર્વશ્રેષ્ઠ હતું એવું માનવામાં આવે છે, બરાબર? નગર આયોજનની દ્રષ્ટિએ આ મોહેં-જો-દડો નગર છે બેટા, આ મોહેં-જો-દડો એ સર્વશ્રેષ્ઠ નગર હતું એવું માનવામાં આવે છે. તો એ હું લખીશું. ચલો, નગર આયોજનમાં નગર આયોજનમાં નગર આયોજનમાં સર્વશ્રેષ્ઠ હતું.
સર્વશ્રેષ્ઠ હતું. ક્લિયર? નગર આયોજનમાં કેવું હતું ભાઈ મોહેં-જો-દડો? સર્વશ્રેષ્ઠ હતું. મકાનો પૂર અને ભેજથી બચવા, અહીંયા ધ્યાન રાખજો, મોહેં-જો-દડો નગરના જે મકાનો છે એ મકાનો જે છે એ મકાનો મકાનો પૂર અને ભેજથી બચવા ભેજથી બચવા ભેજથી બચવા ઊંચાઈ ઉપર બાંધવામાં આવતા. ઊંચાઈ ઉપર, ઊંચાઈ ઉપર એટલે બુકમાં તમને પ્રશ્ન આપી પ્લિન્થ એવો શબ્દ લખેલો છે, આ તો પીઠિકા, આ શબ્દ મેં આગળ બોલ્યો છે. ઊંચાઈ ઉપર બાંધવામાં આવતા. ક્લિયર? ઊંચાઈ ઉપર બાંધવામાં આવતા. નગર આયોજન સર્વશ્રેષ્ઠ હતું. હવે મોહેં-જો-દડોમાં શ્રીમંતો એટલે અમીર લોકો હતા, એ શ્રીમંતોના મકાનો શ્રીમંતોના મકાનો શ્રીમંતોના મકાનો શ્રીમંતોના મકાનો બે માળના હતા. કેટલા માળના હતા? બે માળના હતા અને પાંચ કે સાત ઓરડાના હતા. બેટા, શ્રીમંતોના મકાનો કેવા મળી આવ્યા છે? તો કે શ્રીમંતોના મકાનો બે માળ બે માળના અને બે માળના અને પાંચ કે સાત ઓરડાવાળા હતા. સાત ઓરડાવાળા હતા. આ જરાક યાદ રાખી લેજો કે ભાઈ શ્રીમંતોના મકાનો કેવા હતા મોહેં-જો-દડોમાં? તો કે બે માળના હતા અને પાંચ કાં તો સાત ઓરડાવાળા હતા. ક્લિયર? ચલો હવે આપણી જેવા સામાન્ય વર્ગના લોકોના મકાનો, તો કે સામાન્ય વર્ગના સામાન્ય વર્ગના મકાનો મકાનો એક માળના એક માળના એક માળના અને બે કે ત્રણ ઓરડાવાળા હતા. તમે સમજી શકો, બે કે ત્રણ ઓરડાવાળા હતા ઓરડાવાળા હતા. ક્લિયર? ચલો આગળ જઈએ નગર રચનામાં. તો બેટા હવે નગરને ફરતે, ક્લિયર, નગરને ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. નગરને ફરતે નગરને ફરતે ફરતે દિવાલની રચના કરવામાં આવી હતી. દિવાલની રચના કરવામાં આવી હતી કરવામાં આવી હતી. ક્લિયર? ભાઈ નગરની રક્ષા માટે, સુરક્ષા માટે દિવાલની રચના કરવામાં આવી હતી. મકાનના દરવાજા, બરાબર, મકાનના દરવાજા જાહેર રસ્તાને બદલે અંદર ગલીમાં પડતા. આ બહુ મુખ્ય છે. મકાનના જે દરવાજા હતા એ મકાનના દરવાજા આપણા મકાનનો ગેટ, બરાબર? એ મકાનના દરવાજા જાહેર રસ્તાને બદલે, જાહેર એટલે કે જે નગરનો મુખ્ય રસ્તો હશે એ મુખ્ય રસ્તાને બદલે ક્યાં પડતા હતા? તો કે અંદર નાની ગલીમાં પોતપોતાના આંગણામાં ખુલેલે આપણા ઘરના મકાનો, બરાબર? આપણા ઘરના દરવાજા તો એ રીતના હશે. મકાનના દરવાજા દરવાજા જાહેર રસ્તાને બદલે જાહેર રસ્તાને બદલે જાહેર રસ્તાને બદલે બદલે અંદર ગલીમાં પડતા, અંદર ગલીમાં પડતા, બરાબર? સિમ્પલ છે બેટા. તમે આને એકવાર વિડીયો જો, આ તમે મેં લખાવો. દેખો, પહેલા તો તમારે જો મોહેં-જો-દડો નગર વિશે પ્રશ્ન પૂછાય છે, તમને એવો પ્રશ્ન પૂછાય કે મોહેં-જો-દડો નગરની માહિતી આપો, એમાં નગર રચના, રસ્તાઓ, ગટર રચના આપણે વન બાય વન વિડીયોમાં જોશું, બરાબર? આગળ વધીએ. હવે દરેક મકાનમાં કોઠાર અને રસોડું અને સ્નાનાગાર મળી આવેલા છે, બરાબર? આ બહુ ઇન્ટરેસ્ટિંગ કહેવાય. દરેક મકાનમાંથી દરેક મકાનમાંથી મકાનમાંથી શું શું મળેલું છે? દરેક મકાનમાંથી કોઠાર, આ મકાનમાંથી કોઠાર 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 એટલે આપણે અનાજ મૂકવાની જગ્યા, સીધી વસ્તુ છે. રસોડું, હવે ભાઈ રસોડું તો હોવું જ જોઈએ, રસોડું. અને બીજું શું મળ્યું કીધું છે? અને સ્નાનાગાર, સ્નાનાગાર મળી આવ્યું છે, મળી આવ્યું આવ્યું છે. ક્લિયર? તો આ થઈ ગઈ તમારી નગર રચના. તો પહેલું કે ભાઈ સર્વશ્રેષ્ઠ હતું નગર આયોજનમાં. મકાનો કેવી રીતે બનતા? તો કે પૂર અને ભેજથી બચવા. બેટા અહીંયા પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચાઈ ઉપર બાંધવામાં આવતા. ક્લિયર? અને જે અમીર લોકો છે, શ્રીમંત લોકો છે, રાજાઓ મહારાજાઓ છે, એમના મકાનો બે માળના હતા અને પાંચ કે સાત ઓરડાવાળા હતા. ક્લિયર? અને આપણી જેવા સામાન્ય લોકો છે, ગરીબ વર્ગના લોકો છે, એમના મકાનો એક માળના હતા. એક માળના હોય તો સીધી વસ્તુ છે, વધી વધીને બે કે ત્રણ ઓરડા હોય, તો એમના મકાનો પણ ત્રણ ઓરડાવાળા હતા. અને આખા નગરની ફરતે આખા નગરની ફરતે દિવાલની રચના કરવામાં આવી હશે સુરક્ષા માટે, બરાબર? અને મકાનના જે દરવાજા જે છે એ મકાનના દરવાજા જાહેર રસ્તા, જે મુખ્ય રસ્તાઓ હશે ત્યાં ખુલવાને બદલે એમને અંદર નાની ગલીમાં ખુલતા હતા. ક્લિયર છે? ચાલો, દરેક મકાનમાંથી આપણને કોઠાર મળેલું છે, રસોડું મળી આવ્યું છે અને સ્નાનાગાર. સ્નાનાગાર એટલે નાહવા માટેની જગ્યા. તો આ તમારો પહેલો પોઈન્ટ અહીંયા પતે છે કે એ પાડીને મેં લખેલું છે અહીંયા કે ભાઈ નગર રચના. અને તમારે આ ડિટેલમાં માહિતી મેં આપી છે કે મરેલાનો અર્થ થાય, મોહેં-જો-દડોનો અર્થ મરેલાનો ટેકરો. ઈસવીસન ઓગણીસો બાવીસમાં શોધ થઈ, એની શોધ કરનાર દયારામ સહાની, રખાલદાસ બેનર્જી. એને કોની નીચે, કોના માર્ગદર્શન નીચે શોધ કરી? તો કે sir John Marshall, Colonel Mackay. જે સ્થળ જે છે, જે મોહેં-જો-દડો છે, એ પાકિસ્તાનના લારખાના જિલ્લામાં આવેલું છે. બેટા, આજના વિડીયોમાં આટલું જ રાખીએ. નવા વિડીયોમાં આપણે આ જ ભાગને આગળ કન્ટિન્યુ કરીશું અને કન્ટિન્યુ આપણે કરવાના છે આગળ મોહેં-જો-દડોના રસ્તાઓ. રસ્તાઓ છે, નગર રસ્તામાં ગટર યોજના છે, આ આગળના વિડીયોમાં આવશે. આ બધા ભાગો છે એ આગળના વિડીયોમાં બતાવીશું. ત્યાં સુધી તમારે આટલું કમ્પ્લીટ કરવાનું છે. પ્રથમ એક્ઝામ આવે છે, એની તૈયારી કરતા રહ્યો મસ્ત રીતે, બરાબર? આપણી જેવા જે Rathva Educationમાં જો જોડાયા નથી તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જોડી દો. આપણે તે ટ્યુશન ક્લાસીસ ઓફલાઈન પણ ચાલે છે, તો ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે દિવાળી વેકેશન પણ છે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે આપણા ફ્રેન્ડ છે એ તમારા ફ્રેન્ડ સર્કલમાંની જાણ કરો અને મેક્સિમમ વિદ્યાર્થીઓ આપણા Rathva Educationમાં ઓફલાઈન પણ ભણી શકે, જે અહીંયા મારી રૂબરૂ આવીને ઘણા બધા છોકરાઓ ભણે છે, તો એ પ્રમાણે તમે પણ ભણી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આ જ રીતે આપણે આ જે મોહેં-જો-દડો છે એને પૂરું કરીશું. ત્યાંથી આ પહેલો ભાગ છે, આમાં નગર રચના છે, ત્યાં સુધી આપણે સ્ટોપ રાખીએ છીએ. Bye bye, tata, take care.